નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો મધ્યપ્રદેશના રાજગઢમાં 32 વર્ષની આશા વર્કરને તેના સાસરિયાઓએ નિર્દયતાથી ત્રાસ આપ્યો હતો. તેના સાસરિયાઓની તેને ક્રૂરતાપૂર્વક ઢોરમાર માર્યો હતો અને તેમને મહિલા પર છેતરપિંડી દગાનો આરોપ મૂકી તેને લોખંડના સળિયા વડે માર મારી જીવતી સળગાવી દેવામાં આવી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, એટલું જ નહીં, તેના પ્રાઇવેટ પાર્ટ પર મરચાનો પાવડર નાખી તેને બાંધીને રસ્તાના કિનારે ફેંકી દીધી હતી. જો કે તેની હાલત જોઈને અજાણી વ્યક્તિએ તેને સારવાર માટે હોસ્પિટલ લઈ ગયો હતો અને આ મામલે પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. પોલીસે કાર્યવાહી હાથ ધરતા તપાસમાં જાણવા મળ્યું છે કે પીડિતાને ચાર દીકરીઓ અને એક દીકરો છે, જેઓ હાલ તેના સાસરિયા સાથે છે અને મહિલાએ પોલીસમાં ફરિયાદ કરીને તેના સાસરીઓ સામે કેસ દાખલ કરાયો છે અને તેના બાળકોની કસ્ટડી પરત માંગી છે. કરવાના પોલીસે મહિલાના સાસુ સસરા પતિ વિરુદ્ધ એફઆઈઆર નોંધી છે અને પોલીસ કાર્યવાહી હાથ ધરતા તપાસમાં જાણવા મળ્યું છે કે પીડિતાને ચાર દીકરીઓ અને એક દીકરો છે, જેઓ હાલમાં તેના સાસરિયા સાથે રહે છે. મહિલા પોલીસમાં ફરિયાદ કરી છે અને તેના સાસરીઓ સામે કેસ દાખલ કર્યો છે. તેના બાળકોની કસ્ટડી પરત માંગી છે. કરણવાસ પોલીસ મહિલાના સાસુ સસરા, પતિ, ભાભી અને પડોશી વિરુદ્ધ એફઆઈઆર નોંધી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ આભાર.